તો હાય મિત્રો, આપણે આવી ગયા છીએ શાકભાજી લેવા. તો શાકભાજીમાં હવે સારા સારા બટાકા શોધ્યું છું. એટલે કે આમ તો હું બહુ જ બહાર નીકળતો નથી, પણ કેમ કે પપ્પુ પપ્પુ ઘરે ગયો છે એટલા માટે મારે આવવું પડ્યું છે. તો પપ્પુ એટલે કે મારો ભાઈ મારો ભાઈ ગયો છે ગામડે, તો એટલા માટે મારે આવવું પડ્યું. તો આપણે હવે આપી દઈએ વજન કરવા. તો બટાકાનો વજન થઈ ગયો છે. આમ તો બધું શાકભાજી રેડી થઈ જ ગયું છે. તો આપણે પૈસા લખવા માટે ચોપડી આપી દીધી છે. હવે ચોપડી લઈને હવે શાકભાજી લઈ અને હવે નીકળીએ આપણે ઘર તરફ. તો હવે આપણે ઘર તરફ જઈએ છીએ. આજે માહોલ બહુ સરસ છે, કેમ કે વરસાદની ઋતુ ચાલે છે એટલા માટે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. ઘરે તો રોનકભાઈ તૂટી વાળીને બેઠેલા, તો મેં એમને શાકભાજી બતાવ્યું, રોનકભાઈ ખુશ થઈ ગયા. હવે જઈએ છીએ આપણે શાકભાજીને એની જગ્યા પર મૂકવા. તો હમણાં તો શાકભાજી સમારવાનું છે એટલે અહીંયા મૂકી દીધું. હવે આપણે પાણી પી લઈએ, કારણ કે ખૂબ જ તરસ લાગી છે. તો મિત્રો, તમે દિવસમાં કેટલું પાણી પીવો છો એ કમેન્ટમાં જણાવજો. મારે દિવસમાં હવે ત્રણ બોટલો તો જોઈએ જ, કારણ કે આપણે પાણી ફૂલ પીવાનું, પાણી શરીર માટે સારું કહેવાય. તો મિત્રો, આપણે ફ્રીજ ખોલીને બોટલને પાછી મૂકી દઈએ અને ઉપર જોયું તો ઉપર તો પાણીપુરી હતી, મતલબ કે પાણીપુરીનો ખોખો હતો. તો કાલે આપણે ઘટ કરીશું પાણીપુરીનો. તો મિત્રો, હવે આપણે નહીં લઈશું. તો નાહવા માટે આપણે જોઈશું, પાણી તો મૂકવું પડશે ને, તો એના માટે આપણે લઈ લીધું તપેલું. તપેલામાં નાખી દઈએ પાણી.
એમ તો મિત્રો, હું ચાર પાંચ દિવસથી જ ગરમ પાણીથી નાહું છું, બાકી તો ઠંડા પાણી જ નાહવાની મજા આવે. તો મિત્રો, આપણી દેશી ડંકી ચાલુ થઈ ગઈ છે, ડીઝલ બીઝલ નાખ્યા વગરની, એટલે કે દેશી ઉપાય. પાઇપ ભરાઈ ગયું ફટાફટ. બસ, હવે આપણે મૂકી દઈએ તપેલું. ગેસ ચાલુ કરીને મૂકી દઈએ. તપેલું તો ભારે તો છે થોડું, બટ કોઈ વાત નહીં. મિત્રો, હવે પાણી થાય ત્યાં સુધી લાઇટ બંધ કરી અને રિલેક્સ થવા જઈએ, બેસીએ થોડું. તો મિત્રો, એની પહેલાં તમને બતાવી દઉં મંદિર, જે છે ખૂબ જ સરસ. હમણાં પૂજા કરી માએ. બતાવી દઈએ અમારા કાન, જે છે બેસ્ટ કૃષ્ણ. હવે આપણે થોડું બેસીએ, પંખાની સ્વીચ ચાલુ કરીને. મસ્ત પંખો ચાલુ કરી થાય ગયો. આમ તો બે ત્રણ દિવસથી થોડું ઓછું ગરમી લાગી, બાકી બહુ ગરમી લાગતી હતી. વરસાદ પડ્યો એના કારણે થોડું ઠંડુ થયું છે. ગોટા ખાવાની ઈચ્છા થઈ ગયેલી આવા માહોલમાં, તો માએ કીધું કે ગોટા બટાકા સમારી નાખ. તો હમણાં તો ભાજી આવડે મળશે નહીં, એટલા માટે ગોટા બટાકાના જ બનાવવા પડશે. તો ચાર જણથી ખવાય એવા એટલા બટાકા લઈ લીધા. હવે આને થોડુંક કમ્પ્લીટ ચિપ્સ પાડી નાખું. તો પહેલાં આને ધોવા પડશે, તો આપણે જઈએ છીએ ધોવા. બટાકાને કમ્પ્લીટ ધોઈ નાખીએ.
તો મિત્રો, ડબલું લઈ લીધું છે, પણ આપણે ધોયા પછી મળીએ હવે સીધા. મિત્રો, બટાકા ધોવાઈ ગયા છે અને હવે આને આપણે કરી લઈશું, કાપી નાખીશું હવે. અને તો આપણે ચક્કુ આવી ગયું છે આપણા હાથમાં. હવે આના ટાટ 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 મસ્ત એક સરસ પીસ પાડીશું.
એ શું બનાવો? એ તું શું બનાવો?
તો આપણા હાથમાં આવી ગયા છે બટાકા. હવે આપણે પહેલાં તો એની છાલ કાઢી લઈશું, કારણ કે માટીવાળી છાલ હોય ને, ધોયા પણ તો પણ એની માટી રહી જાય, તો આપણે છાલ કાઢી દઈશું. એમ તો કોઈ કોઈ વાર તો બટાકા એટલા સારા હોય છે ને ઉપરથી કે ભાઈ ધોઈને સીધા. અમુક વાર તો હું ઘરે કોઈ દિવસ એકલો હોય તો બટાકા આવા હોય ને તો છાલ કાઢ્યા વગર જ એ કરું, કારણ કે એની પણ મજા આવે છે એમ. કોઈ કોઈ માણસ એવું કરે છે. મેં બટાકાને મસ્ત રીતે છાલ કાઢી હતી. હવે જો ધડાધડ પડવા માંડ્યું કાતરીઓ, તો એ તો ચાલુ જ રહેશે. સાત સાત સાત. તો મિત્રો, કટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે પાછો એક ગોટો વળ્યો, મતલબ કે પાપડીઓ ખારો ફૂટી ગયો હતો. તો હવે આપણે લેવા જઈશું પાપડીઓ ખારો. તો ચંપલ પહેરી લઈએ, ગેટ ઓપન કરીને હવે આપણે નીકળીએ લેવા. તો આપણે પહોંચી ગયા છીએ દુકાને. તો સામાનો ઓર્ડર આપી દીધો છે, તો હવે આવે છે. હવે પાપડિયા ખારામાં તો હું ઓર્ડર હોય ભાઈ, તો પાંચ દસ રૂપિયાનું પેકેટ આવે. કદી એટલું બધું ધ્યાનથી જોયું નથી, જોઈ લઈએ આપણે. આવા પેકેટ આવે જો. તો મિત્રો, આમાં શું લખ્યું છે? ગેટ સજીવના ફૂલ. તો કે પેલા લીંબુના ફૂલ આવે આ એવું લાગે છે કઈ. તો વાંધો નહીં, એક પાવડાની કોથળી, બસ આટલું આપણે સામાન લઈને હવે જઈએ ઘરે. તો મિત્રો, હવે નાવાનું પાણી ગરમ થઈ ગયું છે, ગરમ તો છે કમ્પ્લીટ. હવે આપણે જઈએ નાવા. તો મિત્રો, અહીંયાથી બ્લોગ થાય છે પૂરો. તો મિત્રો, બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી.